હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો GSTમાં ઘટાડા બાદ સરકારનો વધુ એક મોટો નિર્ણય, 22 સપ્ટેમ્બરથી આ કામ જરૂરી કરવું. GSTમાં ઘટાડા બાદ સરકારનો વધુ એક મોટો નિર્ણય સંપૂર્ણપણે ખાતરી કરવા માગે છે કે જનતાને કોઈપણ સંજોગોમાં નવા જીએસટી દરોનો લાભ મળે. 22 સપ્ટેમ્બરથી તેલ, શેમ્પૂ, સાબુથી લઈને દવાઓ જેવી રોજિંદા ઉપયોગની વસ્તુઓ વેચતા દુકાનદારોને દુકાનની બહાર તે બધી વસ્તુઓના નવા ભાવ દર્શાવવા પડશે જેના જીએસટી દરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. 3 સપ્ટેમ્બરના રોજ જીએસટી કાઉન્સિલની 56મી બેઠકમાં 400થી વધુ વસ્તુઓના જીએસટી દરોમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને આ નિર્ણય 22 સપ્ટેમ્બરથી લાગુ કરવા જઈ રહ્યો છે. પેક્ડ ફૂડ, સાબુ, શેમ્પૂ જેવી સેંકડો વસ્તુઓ પર જીએસટી દરમાં ઘટાડાને કારણે તેમની કિંમતો ઘટશે, પરંતુ પહેલાથી જ બાકી રહેલી વસ્તુઓની છૂટક કિંમત આટલા ઓછા સમયમાં બદલી શકાતી નથી. તેથી સરકારે તમામ ઉત્પાદકોને 22 સપ્ટેમ્બર પહેલાં જાહેરાતો દ્વારા અને દુકાનોમાં નવા દરોની યાદી મોકલવા જણાવ્યું છે, જેથી ગ્રાહકો જાણી શકે છે કે કઈ વસ્તુઓના ભાવમાં ઘટાડો થયો. દવા વેચનારને દુકાનની બહાર જીએસટી દર ઘટાડવા માટે દવાઓની નવી છૂટક કિંમત દર્શાવવા પણ કહેવામાં આવ્યું છે, જેથી ગ્રાહકોને તેની જાણ થાય, કારણ કે જૂની દવા પર જૂની છૂટક કિંમત છાપવામાં આવશે અને જો તે કિંમતે વેચવામાં આવશે તો ગ્રાહકોને સરકાર દ્વારા GSTમાં ઘટાડાનો લાભ મળશે નહીં. તો 22 સપ્ટેમ્બર બાદથી હોટલોમાં રોકાવાનું પણ સસ્તું થશે. મંગળવારે નાણાં મંત્રાલયે જીએસટીના નવા દરો અંગે સ્પષ્ટતા જારી કરી કે જે હેઠળ 22 સપ્ટેમ્બરથી 7,500 રૂપિયા પ્રતિ દિવસ કે તેથી ઓછા ભાડાવાળા હોટલ રૂમ પર ફક્ત 5% જીએસટી વસૂલવામાં આવશે. હોટેલ માલિકો આવા રૂમ માટે ઇનપુટ ટેક્સ ક્રેડિટનો દાવો કરી શકશે નહીં. અત્યાર સુધી એવું કહેવામાં આવી રહ્યું હતું કે જો હોટેલ માલિક 7,500 રૂપિયાથી ઓછા ભાડાવાળા રૂમ પર આઈટીસીનો દાવો કરે છે તો તે આ રૂમો પર 18% જીએસટી વસૂલ કરી શકે, પરંતુ સરકારે સ્પષ્ટ કર્યું છે કે આવો કોઈ વિકલ્પ નથી અને આવી સ્થિતિમાં ફક્ત 5% જીએસટી વસૂલવામાં આવશે.
તેવી જ રીતે સૌંદર્ય અને શરીર સંભાળ સેવાઓ, જીમ વગેરે પર ફક્ત 5% GST વસૂલવામાં આવશે અને આ સેવા માટે ITC સાથે 18% GSTની સુવિધા પણ ઉપલબ્ધ રહેશે નહીં. સરકારે ફરી એકવાર પુનરુચ્ચાર કર્યો છે કે વ્યક્તિગત રીતે ખરીદેલા આરોગ્ય અને જીવન વીમાને GSTમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવે છે અને તેના પર કોઈ GST વસૂલવામાં આવશે નહીં. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. Thank you.